નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો રાહુલ ગાંધી જેવા નમૂના રહેવા જોઈએ તે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, 2025નો ઉનાળો વધુ હોટ રહેશે, વાત જ કરી છે હવામાન વિભાગે. ત્યારે આગળ વાત થશે, ટ્રમ્પની જાહેરાતથી ભારતમાં હાહાકાર મચી ગયો છે. આગળ વાત થશે, બપોરે 12 વાગ્યે લોકસભામાં વકફ બિલ રજૂ કરવાનું આયોજન હતું. ત્યારે વાત થશે, નશામાં ધૂત દંપતીનો હાઈ વોલ્ટેજ ડ્રામા સામે આવ્યો છે, વાત છે નવસારીની. ત્યારે આગળ વાત થશે, એસબીઆઈની ડિજિટલ સર્વિસ બંધ કરવામાં આવી હતી. ત્યારે વાત થશે, ઇમરાન ખાન નોબેલ શાંતિ પુરસ્કાર માટે નોમિનેટ થયા છે, વાત છે પાકિસ્તાનની. આગળ વાત થશે, ડીસામાં આગે 18 લોકોનો જીવ લીધો છે. ત્યારે વાત થશે, 600થી વધુ ખાનગી હોસ્પિટલ આયુષ્ય ભારત યોજનામાંથી બહાર કરી દેવામાં આવી છે. આગળ વાત થશે, હજુ પણ યથાવત છે આરોગ્ય કર્મચારીઓનું આંદોલન. આગળ વાત થશે, વિક્રમ ઠાકોરના ભાઈનો રોલ આપવાના નામે છેતરપિંડી આચરવામાં આવી છે. ત્યારે વાત થશે, તમન્ના ભાટિયાએ નવરાત્રિના પહેલા દિવસે ઘરે માતા કી ચોકી કરાવી હતી. ત્યારે આગળ વાત થશે, મોટી જાહેરાત, ચેટ જીપીટી પર મફતમાં બનશે ગિબલી ઇમેજ. આગળ વાત થશે, સરકારને કોઈ ચિંતા નથી તેઓ દિશાના એક ઘટના બાદ કોંગ્રેસે પ્રહારો કર્યા છે. ત્યારે વાત થશે, નર્મદા પરિક્રમામાં શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. માં નર્મદા ઉત્તર વાહિની પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે. પરિક્રમા શરૂ થતાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત વિવિધ રાજ્યોમાંથી શ્રદ્ધાળુઓ પરિક્રમામાં જોડાયા છે. તંત્રએ ડોક્ટર્સ, સ્ટાફ નર્સ અને એમ્બ્યુલન્સની 24 કલાક સેવા ઉપલબ્ધ કરાવી છે. ડૉક્ટર પ્રવીણભાઈ વસાવાના જણાવ્યા મુજબ શરદી ખાંસીથી લઈને છાતીના દુખાવા જેવી ગંભીર બીમારીઓની સારવાર અપાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસામાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા 18 મજૂરોના મોત થયા. આ મામલે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે દુઃખ વ્યક્ત કર્યું છે. તેઓએ કહ્યું છે કે જે નિર્દોષ વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો છે તેમને મારા અને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. મૃતકોના પરિવારજનોને શક્ય તેટલી આર્થિક મદદ સરકાર કરે તેવી વિનંતી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી જાહેરાત, ચેટ જીપીટી પર મફતમાં બનશે ગિબલી ઇમેજ. અત્યારે ઇન્ટરનેટ પર ગિબલીનું નામનું ગાળ પણ ચાલી રહ્યું છે. ગિબલી ઇમેજ લોકપ્રિયતા એટલી વધી ગઈ છે, તેના કારણે ચેટ જીપીટીનું સર્વર ડાઉન થયું છે. જો કે અત્યાર સુધી ચેટ જીપીટી પર આવી ઇમેજ બનાવવા માટે પૈસા આપવા પડતા, એટલે કે પ્રીમિયમ મેમ્બરશીપ લેવી પડતી હતી. જો કે હવે ઓપન એઆઈના સીઈઓ સેમ એલ્ટમેને જાહેરાત કરી છે કે ચેટ જીપીટી ઇમેજ જનરેશન હવે દરેક મફતમાં ઉપલબ્ધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તમન્ના ભાટિયાએ નવરાત્રિના પહેલા દિવસે ઘરે માતા કી ચોકી કરાવી. અભિનેત્રી તમન્ના ભાટિયા હેડલાઇન્સમાં રહે છે. નવરાત્રિના પહેલા દિવસે તમન્ના ભાટિયાએ તેના ઘરમાં માતાની ચોકી રાખી હતી. તમન્ના માતા કી ચોકી પર નાચતી જોવા મળી. તમન્ના ભગવાનની ભક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. તેમણે 30 માર્ચે પોતાના ઘરે માતા કી ચોકીનું આયોજન કર્યું, જેમાં તેણીએ જોરદાર ડાન્સ કર્યો. તમન્નાની આ સિમ્પલ સ્ટાઇલ ચાહકોને ખૂબ પસંદ આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિક્રમ ઠાકોરના ભાઈનો રોલ આપવાના બહાને છેતરપિંડી. પ્રદીપ પંડ્યા નામના ગઠિયાએ એક્ટિંગ અને મોડલિંગ કરી શકે તેવા માણસોની જરૂર હોય રજિસ્ટ્રેશન કરતી જાહેરાત કરીને ગોવામાં વિક્રમ ઠાકોર અને મમતા સોનીની ફિલ્મનું શૂટિંગ હોવાનું જણાવીને વિક્રમ ઠાકોરના નાના ભાઈનો રોલ આપવાનું કહીને ફ્લાઇટની ટિકિટ ખર્ચ પેટે 11,000 રૂપિયાનું કહીને 5500 રૂપિયા મેળવી લીધા. આ અંગે છેતરપિંડી હોવાનું બહાર આવતા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ યથાવત છે આરોગ્ય કર્મચારીઓનું આંદોલન. ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓ પણ આંદોલન પર છે. આ આરોગ્ય કર્મચારીઓએ ગુલાબના ફૂલ સાથે વિરોધ કર્યો હતો. તેમણે સરકાર, પોલીસને પ્રતિકાત્મક રીતે ફૂલ અર્પણ કર્યા હતા. સત્યાગ્રહ છાવણી પર વિરોધ થયો. 17 માર્ચથી અચોક્કસ મુદતની હડતાલ પર વિરોધ કરી રહેલા આ આરોગ્ય કર્મચારીઓની અટકાયત થઈ છે. તેમની ગ્રેડ પે સુધારણા અને ટેકનિકલ કેડરમાં સમાવવા તેમજ ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ અપાવવા માગ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 600થી વધુ ખાનગી હોસ્પિટલ આયુષ્ય ભારત યોજનામાંથી બહાર. આયુષ્ય ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જે વર્ષ 2018માં શરૂ કરાઈ હતી, તેના સંબંધમાં એક મોટી જાહેરાત પ્રકાશમાં આવી. સરકારી ડેટા અનુસાર આ યોજનાની શરૂઆતથી 600થી વધુ ખાનગી હોસ્પિટલોએ સ્વેચ્છાએ તેને ના પસંદ કરવાનો નિર્ણય લીધો છે. આ હોસ્પિટલોએ ચૂકવણીમાં વિલંબ અને ઓછા વળતર દર જેવા કારણો દર્શાવીને આ યોજનાથી પોતાને દૂર કરી લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસામાં ઢુવા રોડ પર આવેલી ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આ ઘટનામાં હવે માહિતી સામે આવી છે કે આગના કારણે 18 મજૂરોના મોત થયા છે. મૃતકોમાં 4થી 5 કિશોર પણ સામેલ છે. 2 દિવસ પહેલા જ મજૂરો મધ્યપ્રદેશથી આવ્યા હતા, જેમને મોત મળ્યું છે. પ્રચંડ વિસ્ફોટથી ગોડાઉન ધરાશાયી થઈ ગયું. એફએસએલની ટીમ વિસ્ફોટ અંગે તપાસ કરી રહી છે. હાલ આ ફેક્ટરીનો માલિક ફરાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇમરાન ખાન નોબેલ શાંતિ પુરસ્કાર માટે નોમિનેટ કરવામાં આવ્યા છે. પાકિસ્તાનની જેલમાં બંધ પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને ફરી નોબેલ શાંતિ પુરસ્કાર માટે નોમિનેટ કરાયા છે. પાકિસ્તાનમાં માનવ અધિકાર અને લોકશાહીને પ્રોત્સાહન આપવા બદલ તેમને નામાંકિત કરાયા છે. નોર્વેજિયન રાજકીય પક્ષ સાથે સંકળાયેલા પાકિસ્તાન વર્લ્ડ એલાયન્સ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. 2019માં પણ તેમને ભારત સાથે તણાવ ઘટાડવા બદલ શાંતિ પુરસ્કાર માટે નામાંકિત કરાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈની ડિજિટલ સર્વિસ બંધ. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક એસબીઆઈની ડિજિટલ સર્વિસ બંધ થઈ ગઈ. આવી સ્થિતિમાં યુઝર્સને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો.
એસબીઆઈ એક્સ ઉપર માહિતી આપી છે કે એન્યુઅલ મેન્ટેનન્સ એક્ટિવિટીઝના કારણે બેંકની બધી ડિજિટલ સેવાઓ 1 એપ્રિલના રોજ બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી બંધ રહી હતી. ગ્રાહકો યુપીઆઈ લાઇટ અને એટીએમ ચેનલોનો ઉપયોગ કરતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નશામાં ધૂત દંપતીનો હાઈ વોલ્ટેજ ડ્રામા. નવસારીમાં એક દંપતીએ ઉત્પાત મચાવ્યો. જલાલપુરમાં હાઈ ટેન્શન લાઇનના ટાવર ઉપર દંપતી ચડીને હંગામો મચાવ્યો હોવાનો વિડીયો વાયરલ થયો. વીજ થાંભલા પર ચડેલ દંપતી કંઈ પણ બકવાસ કરતું હતું. દંપતીનું આ કારસ્તાન જોઈને ગામના લોકોની ભીડ ભેગી થઈ ગઈ. લોકોએ બહુ સમજાવ્યા હોવા છતાં દંપતી નીચે ઉતર્યું ન હતું. અંતે પોલીસને આ બનાવની જાણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ સુધારા બિલ 2 એપ્રિલે બપોરે 12 વાગે લોકસભામાં રજૂ કરવાનું આયોજન. લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ આ અંગે ચર્ચા માટે 8 કલાકનો સમય ફાળવ્યો. જોકે વિપક્ષે આ અંગે 12 કલાકની ચર્ચાની માંગ કરી. સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવે કહ્યું કે અમે બિલનો વિરોધ કરીશું. દરમિયાન ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું કે વકફમાં સુધારો એ સમયની માંગ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની જાહેરાતથી ભારતમાં હાહાકાર. ટ્રમ્પે 2 એપ્રિલથી ભારત પર પારસ્પરિક ટેરિફ લાદવાની જાહેરાત કરી છે, જેના કારણે ભારતીય શેર બજારમાં ભારે ઉથલપાથલ થઈ ગઈ છે. સેન્સેક્સમાં 1200 પોઈન્ટનો ઘટાડો થયો છે, જ્યારે નિફ્ટીમાં 300 પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો છે. રોકાણકારોમાં ટેરિફ વોરનો ભય સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે અને તેઓ ભારે વેચાણ પણ કરી રહ્યા છે, જેના કારણે બજાર નીચે જઈ રહ્યું છે. આના કારણે રોકાણકારોને ભારે નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2025નો ઉનાળો વધુ હોટ રહેશે. હવામાન વિભાગે વર્તારો આપ્યો છે કે 2025ના એપ્રિલ જૂન દરમિયાન સામાન્ય કરતાં વધુ ગરમીનો અનુભવ થાય તેવા કુદરતી પરિબળો સર્જાઈ રહ્યા છે. ખાસ કરીને મધ્ય અને પૂર્વ ભારતમાં હીટવેવના દિવસોની સંખ્યા પણ વધુ રહેવાની સંભાવના છે. સાથોસાથ હવામાન શાસ્ત્રીઓએ એવી પણ ચેતવણી આપી છે કે 2025ના ઉનાળામાં દેશમાં વીજળી વપરાશમાં 9થી 10% જેટલો વધારો થવાની પણ સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે રાહુલ ગાંધીએ ટિપ્પણી કરી છે. સીએમ યોગીએ કહ્યું છે કે રાહુલ ગાંધીના ઈરાદાઓથી બધા વાકેફ છે. તે દેશની બહાર ભારતની ટીકા કરે છે. લોકો તેના સ્વભાવ અને ઈરાદાઓને સમજી ગયા છે. ભાજપ માટે રાહુલ જેવા કેટલાક નમૂના રહેવા જ જોઈએ. ભારતમાં મુસ્લિમો ખતરામાં નથી. જે દિવસે ભારતીય મુસ્લિમો પોતાના પૂર્વજોને સમજી જશે તે દિવસે બધાએ પોતાનો સામાન બાંધીને ભાગી જવું પડશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.